મુન્દ્રામાં નિર્ણાયક ટ્રાફિક સિગ્નલ અને બ્રિજની તાતી જરૂર ઊભી થઈ રહી છે. મુન્દ્રા માણકી સર્કલ, રાસાપીર સર્કલ અને ટી પોઇન્ટ પર ટ્રાફિક સિગ્નલ લગાવવાની માંગ વધી રહી છે. હાલ અહીં ભારે ટ્રાફિકની સ્થિતિ છે અને નિયંત્રણના અભાવે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને સવારના સમયે, જ્યારે અનેક લોકો નોકરી અને રોજગાર માટે ગામડાઓમાંથી મુન્દ્રા તરફ જતા હોય છે, ત્યારે રોડ પર ટ્રાફિકના કારણે અકસ્માત થવાનો ભય વધી જાય છે. સ્થાનિકેથી લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા કેટલાક મહિનાઓમાં અહીં એક પછી એક ગંભીર અકસ્માતો નોંધાયા છે, જેમાં ટુ-વ્હીલર અને ફોર-વ્હીલ વાહનો મોટા પ્રમાણમાં સામેલ રહ્યા છે. સ્થાનિકો અને ટ્રાફિક તંત્ર વચ્ચે આ મુદ્દે અનેકવાર ચર્ચા થઈ હોવા છતાં હજુ સુધી કોઈ સ્પષ્ટ પગલાં લેવામાં આવ્યા નથી. સવારે ભારે વાહનોના ડ્રાઈવરો કેટલાક સમયે પોતાનું વાહન ક્લીનરના હાથમાં સોંપી દેતા હોય છે, જેના કારણે ભયાનક અકસ્માતો સર્જાય છે. ટ્રાફિક નિયંત્રણ માટે આ સ્થળે ચોક્કસ પગલાં ભરવા જરૂરી છે. તેમજ પ્રાગપર ચોકડી નજીક એક બ્રિજ બનાવવાની માંગ પણ ઉઠી છે, જેનાથી નાના વાહન ચાલકો અને રાહદારીઓ માટે સલામત માર્ગ મળી રહે. જો તંત્ર દ્વારા સમયસર પગલાં નહીં લેવામાં આવે તો હાલની સ્થિતિ જોઈ ભવિષ્યમાં વધુ ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. સ્થાનિકોએ તંત્રને તાત્કાલિક નિર્ણય લેવા અપીલ કરી છે, જેથી અકસ્માતો રોકી શકાય અને લોકોના જીવ બચાવી શકાય. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.